હાલો ગાઈસ, તો જો આપણા ઘરે પ્રિન્સુ આવી રમવા તૈયાર થઈ. લાલી કરી હે પિન્સુએ અને પગમાં જો ઝાંઝરી પહેરી. પ્રિન્સુ દેખાડતો જો, છમ છમ કા. હાલો કે તાતા કરતો, આમાં તાતા કરતો, કરતો તાતા કરતો, હાય કેતો કેતો, હાય કેતો. જો આમ જો ડિમ્પુ આવી, ડિમ્પલ આવી હે, એ જાય દશામાં દર્શન કરવા. આમાં હાટાના દર્શન કરતી આવજે.
હા.
કા પિન્સુ દાંત તો કાઢ, બેસી જાય. જોજો પિન્સુ આવી હે, કેવી સરસ તૈયાર થઈ છે અને રમે હે. કા પિન્સુ આવું જોડી છે. જુઓ આપણે દેવાની છે શ્રુતિ છે ને એના ફઈની છોકરી માટે, જમનને રાખડી બાંધશે એના માટે જમન દેશે ગિફ્ટમાં. તો તે બે બહેનો છે એટલે બે બહેનો માટે સેમ પીચ લીધા છે આપણે. તો આ બે જોડી એના માટે અને શ્રુતિ બતાવે છે. અને આ પિન્સુ માટે, તો પિન્સુને તો તમે ઓળખો જ છો. તો આ પિન્સુ સૌથી નાની છે એટલા માટે એના માટે નાના કપડાં, જમનના માસીની છોકરી પિન્સુ. અને એક આ જીન્સનું પેન્ટ છે, જો આવું કંઈક વર્ક આવ્યું છે ને માથે આવું ટોપ પહેરવાનું આવ્યું છે. તો તે નેહા આવે એને પણ તમે ઓળખો છો, તો આ નેહા માટે છે. અને આ જમનના ફઈને દેવાનું છે અને આ પણ એના ફઈને દેવાની છે. એક મોટા ફઈ માટે અને એક નાના ફઈ માટે. તો બે બેનો આટું સેમ જ કલર લીધા છે રક્ષાબંધન માટે. અને આ જે છે તે ડિમ્પલને દેવાનું છે, એને પણ તમે ઓળખો છો ડિમ્પલ માટે. ને આ દુપટ્ટો આવ્યો છે, એમાં કુર્તી અને દુપટ્ટો. તો જો દુપટ્ટાનો કલર પણ સરસ છે. અને આ એક બીજી એક બેન છે વનિતા, એ જમનના બાપાની છોકરી છે, એને પણ તમે જોઈ જ હશે. તો આ એને દેવાનું છે. અને આ આપણી શ્રુતિ માટે
મોટો ધડાકો.
આ મોટો ધરાકો. સો હરખું રાખતો, અંજવાળું પડે હરખું. હા જુઓ તો આ બ્લેક કલરનું શ્રુતિ માટે. અને એક આઈ છે તે પણ શ્રુતિના જ છે. તો આ બ્લેક જે છે ફ્રોક, એમાં આ વ્હાઈટ સલવાર આવી છે. લેગીસ તો જમન બતાવે છે તમને. અને આ જે છે આ પહેરવાનું, તેના માટે આ બ્લેક પેન્ટ આવ્યું છે. અને તો આપણે આવી કંઈક ખરીદારી કરી આવ્યા. ને આપણા જમનભાઈના, આ જમનભાઈ માટે એક જોડી આપણે લીધા છે કપડાં, એક બાકી છે. અને આ ટી શર્ટ આવ્યું છે તે શ્રુતિ બતાવે. આ જમન માટે ટી શર્ટ.
મારો હાર.
હાર, હા, એને હાર ન કહેવાય, એ ફેશન હે પેન્ટની.
તો જામ પહેર
એનું સારું લાગે. તો જો આપણે આ ખરીદારી થઈ ગઈ છે, હવે સરસ મજાના સંકેલીને ગોઠવી નાખી અને પછી રક્ષાબંધને દી આપણે દેશી. તો શ્રુતિ જો હરખા રાખવા માંડ્યા અને એની મોજરી તો મેં તમને બતાવી. તો શ્રુતિ ફરીથી એકવાર તમને બતાવી દઈએ બ્લેક કલરની. તો જુઓ, આવી ક્યાંક પેટર્ન લીધી, ડિઝાઇન. ને જમણના તો બાકી છે બૂટ, જમણ પણ જોવે છે. તો હાલો આપણે સરસ મજાનું રાખી દઈએ. તો સરસ મજાના સંકેલીને પેક કરીને રાખી દઈએ. રક્ષાબંધનને દી આપણે બધી છોકરીઓ આવશે ને ત્યારે આપણે દઈ દઈશું રાખડી બાંધવા આવી ત્યારે. કા ભાઈ?